એકસો ને નેવું ડીએનએ મેચિંગ થઈ ગયું છે અને એમાંથી એકસો ને સત્તાવન લોકોને એમના સગાના પાર્થિવ દેહ સોંપી દેવામાં આવે છે. એમાં બે લોકલ જો હોસ્પિટલના આપણે કન્સિડર કરશું જે ડેથ છે તો વન ફિફ્ટી નાઇન થશે. જે આ બાકીના તેત્રીસ રહ્યા એમાંથી પાંચ લોકો થોડાક જ કલાકમાં લઈ જશે, એમની સાથે કોમ્યુનિકેશન થઈ ગયું છે. દસ લોકો અંડર પ્રોસેસમાં છે કે એ લોકો આવશે થોડાક સમયની અંદર. પંદર લોકો એવા છે કે જે અગેઇન એમના બીજા કોઈ રિલેટિવની રાહ જોઈ રહ્યા છે અને એના ડિસ્ટ્રિક્ટ વાઇઝ ડેટા આપ જોશો તો અહીંયા આપણને મળી જશે. એમ જોવા જઈએ, જો એનું બાયફર્કેશન કરીએ તો એકસો ને ત્રેવીસ ઇન્ડિયન લોકોને આપણે એમના સ્વજનનો પાર્થિવ દેહ આપી દીધો છે. ચાર પોર્ટુગીઝ, સત્યાવીસ બ્રિટિશ, એક કેનેડિયન નાગરિક અને ચાર લોકો છે જે નોન પેસેન્જર. આવી રીતે આપણે એમને એમનો પાર્થિવ દેહ આપી દીધો છે. મેજોરિટી પાર્થિવ દેહ આપણે બાય રોડ મોકલવાની વ્યવસ્થા કરેલી છે, પરંતુ બે નાગરિકને ઇન્ટરનેશનલ ટ્રાન્સફર ટ્રાવેલ કરાવી અને મોકલ્યા છે, જ્યારે અગિયાર લોકો છે જે બીજા સ્ટેટના હોવાથી બાય એર એમના સગા સ્વજનના પાર્થિવ દેહ લઈ ગયા છે. અને બાકી જોઈશું તો એકસો ને ઓગણત્રીસ જે આપણે બાય રોડ એમને ડિસ્પેચ કર્યા છે.